રિક્ષામાં પેસેન્જર્સને બેસાડી પેસેન્જરની નજર ચૂકવી જે સાથે બેઠેલા પેસેન્જરો દ્વારા તેમના જે પેસેન્જરના સરસામાનમાંથી કિંમતી દાગીના નાણા આ બધી વસ્તુઓની ચોરી થવાના કેટલાક બનાવ બનેલા હતા એ બાબતે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સ્પેસિફિક કામગીરી હાથ ધરવામાં આવેલી કે આ જે રિક્ષામાં બેસાડી અને જે ચોરી કરવામાં આવે છે એ બધા

દેવી પૂજક એ પણ મેં અમદાવાદના છે આ ત્રણેય આરોપીમાં સલમાન ખાન જે છે એણે પોતાની રિક્ષામાં આ વિક્રમભાઈના આશાબેનને બેસાડતા અને સામાન્ય પેસેન્જરો જે રીતે રિક્ષા ભાડે કરી અને જતા હોય અને બીજા પેસેન્જરોને પણ સાથે બેસાડતા હોય છે એ રીતે સવારના મોટા ભાગે સવારના સમયે અને ખાસ કરીને એવા એવા પેસેન્જર બેસાડે કે જે ઉંમરલાયક હોય એટલે લગભગ સાઈઠ થી વધુ ઉમર ના ને લોકો બેસાડતા અને એમની પાસે જે પણ પહેરેલા દાગીના અથવા તો એમના જે સામાન માં નાણાં પૈસા હોય તે બહુ જ સફળ કાઢી લેતા હતા આ જે ત્રણ આરોપી જે છે એ ત્રણ આરોપીઓ પાસેથી નવ બંગડી અને સોનાની ચેન એક ખુલ્લે રૂપિયા આઠ લાખ ચૌદ હજાર નો મુદ્દામાલ

આઠ પોલીસ સ્ટેશનમાં નવ ગુનાઓ આચરવામાં આવેલા હતા જે પૈકી નવ ગુનાઓ થયેલા છે છે અને ખાસ રાણી વાસણા વાડજ વેજલપુર મણિનગર વગેરે પોલીસ સ્ટેશન છે અને આ પણ તમામ આરોપીઓ અગાઉ પણ આજ પ્રકારના ચોરીના ગુનામાં પકડાયેલા છે જેમાં સાબરમતી પોલીસ સ્ટેશનમાં પકડાયેલા છે અને પારડી પોલીસ સ્ટેશનમાં આ પ્રકારે પકડાયેલા છે અને જે મહિલા છે એ અમદાવાદ તથા ગાંધીનગર જિલ્લામાં પણ આ જ પ્રકારની કેટલાક સમયથી સલમાને આ ખરીદેલી અને એનો જે અસલી નંબર પ્લેટ જે હતી એ નંબર પ્લેટ અમદાવાદમાં પ્રવેશતા પહેલા દૂર કરી દેતો અને પછી જે અલગ અલગ જે વિસ્તારો જે છે જેમાં ખાસ કરીને અવૃદ્ધ પેસેન્જરો આ રિક્ષામાં બેસવા માટે આવે એ લોકોને બેસાડી અને પછી આ પ્રકારે ને અંજામ આપતા હતા